નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે અને આપણે આજે ધોરણ અગિયાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે વાર્ષિક પરીક્ષામાં ઉપયોગી થાય તેવું ઇંગ્લિશનું પ્રશ્નપત્ર આપણે સોલ્વ કરવાના છીએ, કે જેની અંદર ખૂબ જ ઉપયોગી થઈ શકે તેવા પ્રશ્નો હશે. સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને દરેક વિષયના પચીસથી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશનની સાથે અને જે ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે પણ બધા જ વિષયો જે છે એના પણ પચીસથી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશનની સાથે મળી રહેવાના છે. તો તમને બધાને ખ્યાલ જ છે ક્યાંથી મળી રહેવાના છે. તો આપણી જે પ્લે સ્ટોરની અંદર વેદ ડિજિટલ એજ્યુકેશનની જે એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની છે. ફોન નંબર એન્ટર કરશો એટલે ઓટીપી આવશે. ઓટીપી જેવા એડ કરશો ત્યારે તમે આ એપ્લિકેશનની અંદર પેઇડ કોર્સિસ નામનો જે ઓપ્શન છે ત્યાં તમને આ પેપરના સોલ્યુશન સહિતના ક્વેશ્ચન પેપર પ્રેક્ટિસ માટે મળી રહેવાના છે, જે તે તમને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો શરૂઆત કરીએ આપણા ધોરણ અગિયારના ઇંગ્લિશના વાર્ષિક પરીક્ષાનું એક પ્રશ્નપત્ર છે તે જોઈએ. સૌથી પહેલાં આપણે પૂછાય છે write whether the sentences are true or false, કે નીચેના જે સેન્ટેન્સીસ છે ટ્રુ છે કે ફોલ્સ. તો અહીંયા કીધું છે splint should be used splint should be used to make sure that the broken bone does not shift does not shift અથવા તો does not move, બંને નિયરેસ્ટ મિનિંગ જ થઈ શકે એટલે કહી શકાય ટ્રુ કે બ્રોકન બોન છે હલનચલન ન કરી શકે એની ખાતરી કરવા માટે સ્પ્લિન્ટનો યુઝ થાય. Pratik is good at soft skill, કે પ્રતિક છે સોફ્ટ સ્કિલમાં સારો હતો. યસ, આપણે બધાને ખબર જ છે, true. In India an immense quantity of water is saved. અહીંયા આપણે યુનિટમાં જોઈએ ને તો ઇન્ડિયાની અંદર પુષ્કળ પ્રમાણમાં પાણીનો જથ્થો વ્યય કરવામાં આવે છે, જતો રહે છે, વેસ્ટ જાય છે, તો આવશે ફોલ્સ. બરાબર છે. તો અહીંયા પહેલામાં ટ્રુ, બીજામાં ટ્રુ, ત્રીજામાં થયું ફોલ્સ. પછી આપણે પૂછાય છે એક્ઝામની અંદર find and write the nearest meaning, કે નિયરેસ્ટ મિનિંગ શોધો અને લખો. તો જેમ કે પેલું છે પેલું છે પાઉન્ડ, પાઉન્ડનો નિયરેસ્ટ મિનિંગ થાય સ્ટ્રાઇક. નેક્સ્ટ છે plight, plight that means trouble. And third છે posture, posture that means pose. બરાબર છે. આ થશે આપણા નિયરેસ્ટ મિનિંગ. તમારે એક્ઝામની અંદર પાઉન્ડ લખવાનું છે, સામે is equal to કરીને ચારમાંથી જે એક ઓપ્શન આપણો આવે છે સ્ટ્રાઇક એ લખી દેવાનો. નેક્સ્ટ જોઈએ select the most appropriate language function. Language function select કરવાના છે. જેમ કે અહીં કીધું છે Shraddha acts too fearfully, too હોય એટલે રિઝલ્ટ હોવું જોઈએ, તો રિઝલ્ટ અહીંયા છે, તો જે ક્વેશ્ચન નંબર સેવન છે એની અંદર રિઝલ્ટ આવશે. Harsh follow the same strategy as the same as, The same as એટલે talking about relation into something આવશે. I would rather, would rather છે, that means choice, તો આવશે એક્સપ્રેસિંગ ચોઇસ, બરાબર છે? ફર્સ્ટમાં રિઝલ્ટ, સેકન્ડમાં talking about in relation to something અને વુડ રાધર છે નાઇન્થમાં આવશે એક્સપ્રેસિંગ ચોઇસ. આ રીતે ખાલી વર્ડ્સ આધારિત આપણે ફંક્શન સિલેક્ટ કરી શકીએ છીએ. નેક્સ્ટ છે choose and write the appropriate response to complete the conversation. Conversation complete કરવા માટે ફંક્શન આધારિત આપણે ઓપ્શન સિલેક્ટ કરવાના છે. ફોર એક્ઝામ્પલ, અહીંયા જો પહેલાં શું કીધું છે? એડવાઇઝ. તો એડવાઇઝની અંદર કેન નથી આવવાનું, મસ્ટ નથી આવવાનું, આર રિક્વેસ્ટેડ નથી આવવાનું, તો શું આવવાનું છે? હેડ બેટર આવવાનું છે, તો જવાબ થશે સી. નેક્સ્ટ કીધું છે અલ્ટરનેટિવ ચોઇસ. અલ્ટરનેટિવ ચોઇસ એટલે શું હોવું જોઈએ? આઈધર ઓર નાઈધર નોર. તો અહીંયા આઈધર છે, ઓર છે. ઓકે, ચાલો, અહીંયા છે એવું કંઈ નથી, અહીંયા છે એવું કંઈ નથી, અહીંયા પણ નથી, તો જવાબ થઈ ગયો યસ એ. ઓકે, આ રીતે જવાબ સિલેક્ટ થશે. નેક્સ્ટ કીધું છે આપને હેબિચ્યુઅલ પાસ્ટ. હેબિચ્યુઅલ પાસ્ટની અંદર આપણે અથવા પાસ્ટ હેબિટ હોય, હેબિટ એટલે યુઝ ટુ સાથે વી વન હોવું જોઈએ. અહીંયા જો યુઝ ટુ છે? નથી. અહીંયા નથી, અહીંયા પણ નથી, અહીંયા છે યુઝ ટુ સાથે વી વન, એટલે આન્સર થશે આપણો ડી. નેક્સ્ટ છે select and write the most appropriate questions to get the underlined words or phrases as their answers. અહીં અંડરલાઈન કરેલા વર્ડ આધારિત કયો ક્વેશ્ચન બને છે આપણે સિલેક્ટ કરવાનો છે. જેમ કે ટુ વાળા ક્રિયાપદમાં અંડરલાઈન છે, જે પર્પઝ દર્શાવે છે, તો જવાબ થશે why. Generally our manager uses a smartphone. કેવો ફોન યુઝ કરે છે? કયો ફોન યુઝ કરે છે? તો કેવો ફોન, કયા ફોન માટે કીધું છે? Which phone. અહીંયા થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે, ડઝ આવશે, બરાબર છે? Which phone does our manager generally use to mail? Next fifteenth છે the person describe beautiful nature, sorry, poem describe, sorry. તો શું ડિસ્ક્રાઇબ કરે છે? એટલે જવાબ આવશે બ્યુટીફુલ નેચર. તો શું એટલે વોટથી બનશે, બરાબર છે? તો એ which thing તો નથી આવવાનું. What does the poet poet describe? અહીંયા અહીંયા પોએમ વિશે, સોરી, પોએમ વિશે વાત થઈ છે, તો પોએમ ડિસ્ક્રાઇબ કરે છે, મતલબ પોએમ શેના વિશે આપને જણાવે છે તેની વાત કરીએ છીએ, એટલે જવાબ થશે આપણો બી, બરાબર? આ તો આપણો સેક્શન એ. નેક્સ્ટ છે સેક્શન બી, જેની અંદર આપણે યુનિટ બેઝ ઉપર પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આપેલા હોય છે, બરાબર? અને આના જે તમને આન્સર છે એ આપણે આ જે વાત કરેલી હમણાં આપણે એપ્લિકેશનમાંથી આપણે જે પેપર સેટ તમને મળી રહેવાના છે, બરાબર છે? એ પેપર સેટની અંદર તમને સોલ્યુશનની સાથે બધા જ પેપર તમને મળી રહેવાના છે, બરાબર? જે કોમર્સ હોય, આર્ટ્સ હોય, બંને ફિલ્ડના વિદ્યાર્થીઓ માટે છે, બરાબર? તો અહીંયા ફરી આવી જઈએ આપણા પેપર ઉપર. તો અહીંયા આપણે પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર જે યુનિટ બેઝ ઉપર પૂછવામાં આવતા હોય છે, બરાબર? ત્યારબાદ હમ અહીં કીધું છે fill in the blanks with appropriate words given in the bracket. મતલબ બ્રેકેટમાં વર્ડ્સ આપેલા છે, જેમ કે અહીંયા આપ્યું છે મેન, ઓવરહિયર, પ્રિસ્ટ, welcome. તો આ વર્ડ્સ છે ને ક્યાંક આપણી ટેક્સ્ટ બુકના યુનિટના હશે, તો આપણે બંધ બેસતું જે વર્ડ્સ લાગુ પડતો એ લખવાનું થશે. જેમ કે there he finds the simple looking priest આવશે, પેલી બ્લેન્કમાં આવશે priest. Along with another man, Valentine is sure that this man is Flambeau. Valentine and two officer follow him and overhear the following conversation. આપણે જે the blue cross નામનું યુનિટ છે ને, એમાંથી આ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે ને એના જ વર્ડ્સ મૂકેલા છે. એટલે બંધ બેસતો જે વર્ડ્સ વર્ડ્સ આવતા હોય એ આપણે લખવાના થતા હોય છે. ઓકે, નેક્સ્ટ છે સેક્શન સી, જેમાં આવે છે આપણી સપ્લિમેન્ટરી બેઝ ઉપર જે પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછવામાં આવે છે. પછી આવે છે સમરી રાઇટિંગ, સંક્ષેપીકરણ, જેમાં એક સુટેબલ ટાઇટલ પણ આપવાનું છે. પછી આવે છે ન્યૂઝ ક્લિપ, મતલબ ન્યૂઝ ઉપરથી ક્વેશ્ચન આન્સર આવતા હોય છે. ત્યારબાદ આવે છે રીડ the સ્ટાન્જાસ, મતલબ પોએમ છે, પોએમ ઉપરથી ક્વેશ્ચન આન્સર તમારે લખવાના થશે. એન્ડ નેક્સ્ટ સેક્શન ડી છે ગ્રામેટિકલ, જેની અંદર do as directed આવે છે, જેમાં એક પેરેગ્રાફ ચેન્જ the વોઇસનો હોય છે અને એક પેરેગ્રાફ ચેન્જ the ટેન્સનો હોય છે. નેક્સ્ટ છે render the following dialogue into indirect speech, indirect speech છે. અને નેક્સ્ટ છે complete the sentence using function using the functions given in the bracket. મતલબ અહીંયા આપણે બ્રેકેટમાં જે ફંક્શન આપ્યા છે ને, જેમ કે અહીં કીધું અલ્ટરનેટિવ, તો આપણે હમણાં વાત થઈ ને આઈધર ઓર નાઈધર નોર હોવું જોઈએ. જોઈએ અહીંયા છે કે નહીં? જો અહીંયા નથી કંઈ, અહીંયા આઈધર ઓર નાઈધર નોર નથી, અહીંયા નથી, અહીંયા છે, તો જવાબ થઈ ગયો ડી. ઓકે, પછી કીધું રિપોર્ટિંગ. રિપોર્ટિંગ એટલે ઇનડાયરેક્ટ સ્પીચ હોવું જોઈએ. તો ત્યાં ટોલ્ડ કીધું, અહીંયા ધેટ કીધું. ધેટ આવ્યું, that means સબ્જેક્ટથી શરૂઆત થવી જોઈએ આપણી સેન્ટેન્સની. તો અહીંયા જુઓ, ટુથી શરૂઆત થાય છે, નહીં આવશે. શુડથી શરૂઆત થાય, ના આવે. ટુ સ્ક્રીનશોટ ના આવે. સબ્જેક્ટ અહીંયા છે, તો જવાબ આવશે C. Okay, next forty two, Raj walked fast. Purpose, purpose એટલે કે હેતુ. અહીંયા જુઓ, હેતુ દર્શાવતો કોઈ શબ્દ નથી, અહીંયા નથી, અહીંયા છે. ઇન ઓર્ડર ટુ અહીંયા નથી, તો જવાબ થશે આપણો બી. મતલબ ઇન ઓર્ડર ટુ શું કામ કરે છે? આપણે પર્પઝ શો કરવાનું કામ કરે છે, બરાબર? પછી કીધું છે combine the following sentences and make a meaningful sentence. અહીં નીચેના વાક્ય જોડવાના છે ને એક વાક્ય બનાવવાનું છે. નેક્સ્ટ કીધું છે rewrite the paragraph correcting the errors. અહીંયા ખાલી જગ્યા હશે ને આપણે ત્રણ ઓપ્શન આપેલા છે, ત્રણમાંથી જે બંધ બેસતો ઓપ્શન હોય ને લખવાનું થશે. જેમ કે ફર્સ્ટ છે Dumont Dumont began to show reluctance. Began to show આવશે, એટલે પહેલામાં જવાબ આવશે show. To this so she ran away, તો હવે અહીંયા છે રેન અવે એટલે ભાગી જવું. With her youngest child she finally wound up in the New York City. She worked at manual job. Manual એટલે પરચુરણ કામ કરે છે, બરાબર? તો આ રીતે બંધ બેસતો જે આન્સર થતો હોય તમારે લખવાનો થતો હોય છે.
નેક્સ્ટ એન્ડ લાસ્ટ છે આપણો સેક્શન ઈ, જેની અંદર ઇન્ફોર્મેશન ટ્રાન્સફર છે. પછી કીધું પેરેગ્રાફ રાઇટિંગ, જેમાં ત્રણ ઓપ્શન હશે, ત્રણમાંથી તમારે એક લખવાનો થતો હોય છે. અને નેક્સ્ટ છે પ્રિપેર અ સ્પીચ, સ્પીચ હશે અથવા તો એના ઓરમાં આપને અહીંયા એપ્લિકેશન આપવામાં આવી છે. નેક્સ્ટ છે લાસ્ટમાં ઈમેલ રાઇટિંગ, ઈમેલ રાઇટિંગના અથવામાં છે રિપોર્ટ રાઇટિંગ. બરાબર છે. આ આપણું ધોરણ અગિયારનું જે પેપર છે, જે ઇઝીલી તમે આ પેપર આધારિત તૈયારી કરી શકો છો. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલ સાથે જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. Thank you.